પ્રતાપભાનુ તો એ રાવણ બન્યો. બીજા જન્મમાં એ જ પ્રતાપભાનુ રાવણ બને. એનો ભાઈ હરિમર્દન હતો ને કુંભકર્ણ બન્યો. એનો પ્રધાનમંત્રી હતો ને ધર્મરુચિ હતો, સારો સાત્વિક અને ભજનાનંદી માણસ હતો, સારો માણસ હતો ને એ રાક્ષસ બન્યો. વિભીષણ આદિ આદિ તમામ પરિવાર બધા રાક્ષસ, બધા રાક્ષસ. જાજુ જીવવા ગયો પ્રતાપભાનુ. મહારાજને કહ્યું, બાબા મારે જાજુ જીવવું છે, મારે અમરપદ પ્રાપ્ત કરવું છે. તો કપટી મુનિ કહે કે રાજા એક કામ કર, તું થાકેલો છે ને અત્યારે હોઈ જા, મારી પાસે વિદ્યા છે કે મારા મંત્રોથી હું તને તારા રાજમાં પહોંચાડી દઈશ. તારા રાજમાં જઈ તું બ્રાહ્મણોને ભોજન કરા, બ્રાહ્મણોને ભોજન કરાવીને દક્ષિણા દે, બ્રાહ્મણો તને આશીર્વાદ આપશે અને આશીર્વાદથી તને અમરપદ પ્રાપ્ત થઈ જશે. બોલે ખવડાવવાથી, બ્રાહ્મણોને જમાડવાથી? બોલે હા તો હું કરીશ. આ બહુ સારી વાત છે ને સાહેબ, બ્રાહ્મણોને જમાડવાથી આયુષ્ય વધતી હોય તો વધારે બ્રાહ્મણોને જમાડ. પણ રાજા એક શરત. બોલે શું? ઈ બ્રાહ્મણોનું ભોજન હું રાંધું, હું આવીશ તારી પાસે રસોઈ કરવા, મારી બનાવેલી રસોઈ તારે બ્રાહ્મણોને જમાડવાની. રાજા કે કબૂલ છે, આપણે જમાડવા છે તો બ્રાહ્મણોને. અને પેલા કપટી મુનિ પર વિશ્વાસ આવી ગયો, ભરોસો આવી ગયો. હાચા માણા ઉપર વિશ્વાસ નથી આવતો, ત્યાંથી લોકો દૂર ભાગે, ખોટાને પૂજવા બહુ જાય લોકો સાહેબ. વિશ્વાસમાં આવી ગયો એ બોલે હા બાબા તમે જેમ કહો એમ કરીશ, તમે આવશો ને? બોલે હા હું સવારમાં જ આવી જાય, તો નિમંત્રણ આખા ગામના તમામ બ્રાહ્મણોને આપી દે, કાલે હું રસોઈ બનાવવા આવીશ, તારા ગામમાં આવીશ, તો સુઈ જા રાજા. રાજાને થાકેલો હતો, અમે સવારનો નીકળેલો, હવે શાંતિથી હુઈ ગયો રાજા, ઊંઘ આવી ગઈ. એ કપટી મુનિનો એક મિત્ર હતો, રાક્ષસ હતો, એને કહ્યું તું જા અને આ મારા આ પ્રતાપ ભાનુને એને રાજમાં મૂકી આવ. રાક્ષસે હું તો પ્રતાપ ભાનુને ઉઠાવ્યો અને સીધો પ્રતાપ ભાનુને એના રાજમાં હુવડાવી દીધો ઢોલિયામાં. સવાર થયો ને એટલે રાજાએ આંખ ખોલીને તો પોતાના રાજમહેલ. હા મહારાજ હાચા છે હોય કે પ્રતાપ ભાનુ કે મહાત્માજી હાચા, મને હું તો અહીંયા મૂકી દીધો. જે ઘોડો મૂકીને પ્રતાપ ભાનુ ત્યાં એ ઘોડા પર પ્રતાપ ભાનુ વાળો ઘોડો હતો ને, એ ઘોડો લઈને મહાત્માજી હવારમાં આવ્યા, ગામને પાદર આવ્યા એટલે પ્રતાપ ભાનુએ સ્વાગત કર્યું. આ બાજુ આખાય આખાય એ નગરના તમામ બ્રાહ્મણોને ભોજન માટે નિમંત્રિત કર્યા, તમામ લોકોને નિમંત્રિત કર્યા, ભોજનમાં આવો. પ્રતાપ ભાનુનું ને સાહેબ રજવાડાનું ભોજનનું નિમંત્રણ હોય પછી હું ખામે? અમુક માણસનું ભોજન હોય ને ત્યાં માણસ ખબર પડી જાય કે એનું મેનુ સારું હશે, એ કંજુસાઈ નહીં કરે ખવડાવવામાં. અમુક લોકોનું નામ જ એવું હોય, એ ભાવથી ખવડાવશે સાહેબ, પ્રેમથી ખવડાવશે.
તમામ લોકો રાજી થયા, બ્રાહ્મણો રાજી થયા. ઘણાએ તો હવારનો નાસ્તો જ ન કર્યો કે બપોરે લાડવા વાળી જ છે, ભૂકા કાઢી નાખવાના છે આજે. સવારથી બધાય આમ પ્રતાપ ભાનુના મહેમાન થવું છે, પ્રતાપ ભાનુને ત્યાં જમવા જવાનું છે સાહેબ, પ્રસાદ લેવાનો છે. એટલે બધા તૈયાર થયા. આ બાજુ પ્રતાપ ભાનુ એ પેલા કપટી મુનિ લઈ આવ્યા. કપટી મુનિ કે રાજા રસોડું ક્યાં છે? બોલે ત્યાં અંદર રસોઈયા રસોઈ કરતા હતા, બધાને બહાર કાઢ્યા, બહાર નીકળી જાઓ. તમામ રસોઈયા બહાર નીકળી ગયા. કપટી મુનિ અંદર ગયો, બારણા બંધ કરી દીધા અને જે ભોજન હતું, જે પ્રસાદ હતો, લાડુ હતો, એની અંદર માંસ નાખી દીધું. એને આખો થેલો ભરીને આવ્યો હતો માંસ નાખી દીધું અને વલાવી નાખ્યું બધું. રાજાને કે રાજા રસોઈ તૈયાર થઈ ગઈ, બ્રાહ્મણોને જમાડી દે. કપટી મુનિ જતો રહ્યો અને રાજા પોતે પીરસવા નીકળ્યો. પોતે પીરસે. જ્યાં પીરસતો તો રાજા હરિહરનો હાથ પડ્યો અને હરિહર કરવા બ્રાહ્મણોએ જ્યાં લાડવાને ભાંગ્યો, મોઢામાં મૂકવા જાય ત્યાં આકાશવાણી થઈ કે બ્રાહ્મણો આ ભોજન ન ખાતા, કારણ કે આ ભોજનમાં માંસ છે, આ ભોજનમાં માંસ છે. રાજા એ બ્રાહ્મણો આ ભોજન ન ખાશો, તમે ભ્રષ્ટ થઈ જશો. માંસ ખાવાથી વ્યક્તિ ભ્રષ્ટ થઈ જાય, આ ભોજન ન ખાશો તમે. અને બ્રાહ્મણો એક તો ભૂખ્યા હતા, હવારના, હાથમાં કોળિયો હતો અને આકાશવાણી સાંભળી, હે પ્રતાપ ભાનુ, ત્યાં આ રસોઈમાં માંસ નાખ્યું અને અમને ભ્રષ્ટ કરવા આવ્યો, બ્રાહ્મણોને ભ્રષ્ટ કરવા આવ્યો. જા, અમારો તને શ્રાપ છે કે તારો આખો પરિવાર રાક્ષસ યોનિમાં જન્મ લે. જા, અમારો શ્રાપ છે. તમામ બ્રાહ્મણોએ શ્રાપ આપ્યો તો આકાશવાણી થઈ, એ બ્રાહ્મણો, આમાં પ્રતાપ ભાનુનો દોષ નથી, એનો સંગ ખરાબ હતો, એનો સંગ ખરાબ હતો. કપટી મુનિના સંગમાં આવી ગયો અને કપટી મુનિના સંગમાં આવ્યો એટલે એને તો ખબર નથી કે આમાં માંસ નાખેલું છે, પણ તમે ઉતાવળ કરીને આ રાજાને શ્રાપ આપી દીધો. ભલે ભાઈ હવે અમને શ્રાપ દે દિયા સો દે દિયા, એ તો હવે આખો પરિવાર એ રાક્ષસ યોનિમાં જન્મ લે છે. પ્રતાપ ભાનુ ચોકી ગયો. હવે ભાઈઓ બહેનો સાંભળજો કથાને, ચોકી ગયો. આ બ્રાહ્મણો મને શ્રાપ આપી દીધો, મને તો આપ્યો, મારા આખા પરિવારને આપી દીધો. મારા લોભને કારણે મારો આખો પરિવાર રાક્ષસ યોનિમાં જન્મ લેશે. બ્રાહ્મણોના પગમાં પડી ગયો. એ કે તમે શ્રાપિત તો કર્યો છે, મારી ભૂલ છે કે કપટી મુનિને લઈ આવ્યો, આ બધું કરવા ગયો, મારે અમરપદ થવું, મારે અમર થવું હતું, બધું કરતો હતો, તો મારા પરિવારનો શું દોષ?
બહુ સત્ય વાત કરીને, પાપ મેં કર્યું, મારો પરિવાર કેમ ભોગવે? મહારાજ, એ બ્રાહ્મણો, એ દેવતાઓ, તમારો શ્રાપ પાછો લઈ લો, મને જે સજા કરવી હોય કરો, મારા પરિવારને રહેવા દો. મહારાજ નહીં, અમને શ્રાપ દે દિયા, હવે શ્રાપ પાછો ના આવે. ખૂબ ક્રોધ કર્યો, ખૂબ ક્રોધ કર્યો સાહેબ, બ્રાહ્મણને ક્રોધ આવી ગયો. ભગવાન વિનંતી કરે, આકાશવાણી થઈ, એ બ્રાહ્મણો જરા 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 પ્રતાપ ભાનુની વિનંતી તો સાંભળો. બોલે નહીં મહારાજ, શ્રાપ દે દિયા અમને, પણ એ ભગવાન હવે સાંભળી લે કોઈ તે, અમે શ્રાપ આપ્યો છે પ્રતાપ ભાનુને, એ આખો પરિવાર રાક્ષસ યોનીમાં જન્મ લેશે, પણ એનો ઉદ્ધાર કરવા તારે અગુણમાંથી સગુણ થવું પડશે, તારે ભગવાન તરીકે તારે નીચે આવું માણા બનવું પડશે અને પ્રતાપ ભાનુના પરિવારનો ઉદ્ધાર કરશે. અમારે તો શ્રાપ આપી દીધો, ઉદ્ધાર કરવા તારે આવે. પ્રતાપ ભાનુ સામું જોઈ રહ્યો બ્રાહ્મણોને, આંખમાંથી આહુડા નીકળી ગયા કે કોના સંગમાં ગયો, કોની પાસે ગયો. અને આવી બધી ઈચ્છાઓ લઈને જે આવે ને એક નંબરના લોભિયાઓ, ઈચ્છાઓ લઈને જાઓ છો સંતો પાસે, એક નંબરના લોભિયાઓ. મારું આમ છે ને મારું તેમ છે ને, કોઈ ઈચ્છા નહીં. સંતો પાસે જાઓ, બેસો અને તમને જે અનુષ્ઠાન આપે અનુષ્ઠાન કરો, અનુષ્ઠાન કરો. તમે વ્યક્તિગત અનુષ્ઠાન કરશો ને એનો પ્રભાવ જુદો, અને સંતો જે તમને અનુષ્ઠાન આપશે એનો પ્રભાવ જુદો. અભી ધ્યાન રખે, કોઈ સાધુ આવીને એમ કે લે બેટા એ મંત્ર આ bhajan કર, bhajan કર, આ મંત્રનું bhajan કર, અને કરવા માંડો. કોઈ એવી પરમ ચેતના આવી ગઈ તમારી પાસે અને તમને એમ કે આ bhajan કર બેટા, bhajan કરવા માંડો, એનો પ્રભાવ રહેશે. એનું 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 તપ તમને એનું ફલ પ્રાપ્ત થાય છે. પ્રતાપભાનુએ થોડો ક્રોધ આવી ગયો કે પાપ મેં કર્યું છે, ભૂલ મારી છે, પણ આ બ્રાહ્મણોએ મારા આખા પરિવારને શ્રાપિત કરી દીધો. પ્રતાપભાનુ તો એ રાવણ બન્યો, બીજા જન્મમાં એ જ પ્રતાપભાનુ રાવણ બને. એનો ભાઈ અરિમર્દન હતો ને કુંભકર્ણ બન્યો. એનો પ્રધાનમંત્રી હતો ને ધર્મરુચિ હતો, સારો સાત્વિક અને ભજનાનંદી માણસ હતો, સારો માણસ હતો ને એ રાક્ષસ બન્યો વિભીષણ. આદિ આદિ તમામ પરિવાર છે, બધા રાક્ષસ, બધા રાક્ષસ. એટલે રાવણને બીજા જન્મમાં ખબર હતી કે આગલા જન્મની કે હું કોણ હતો, મને શ્રાપિત કોણે કર્યો હતો કે આ બ્રાહ્મણોએ. જેટલા બ્રાહ્મણ છે ને એને મારો, જેટલા બ્રાહ્મણ છે ને જ્યાં યજ્ઞ થતા હોય અને જે બ્રાહ્મણો યજ્ઞ કરે બધા બ્રાહ્મણોને મારો, કારણ કે ગયા જન્મમાં આ જ બ્રાહ્મણોએ મને મારા આખા પરિવારને રાક્ષસ બનાવવામાં મૂળ. એટલે સાહેબ હું તો કથામાં કહું, ગુંડો બનાવે કોણ? સમાજ.
ગુંડો બનીને પેદા થઈને નથી આવતો. ના, મેં પહેલા દિવસ બીજા દિવસની કથામાં કહ્યું, સમાજ ગુંડો બનાવે.